જો વિદ્યાર્થી મિત્રો, આ બાજુ આ ચાર મિત્રો છે એ અમદાવાદ નામની રમત રમી રહ્યા છે. તમને બધાને ખબર છે કે અમદાવાદની અંદર 5 અક્ષરો આવે છે, એટલે અહીંયા 5 ખાનાઓ કરેલા છે. એમ કરીને કુલ 25 ખાનાઓ છે. 4 ખાના એટલે મધ્યની અંદર જે ચોકડી છે એનું ઘર છે અને બધી બાજુ 4 4 કૂકાઓ પસંદ કર્યા છે અલગ અલગ પોતાના, અને કોડી વડે પોતે રમી રહ્યા છે. અહીંયા જેટલી કોડી ચતી પડે છે એટલા અંક છે એ પોતે ચલાવશે. એ રીતે તમે જુઓ, અહીંયા જોઈ રહ્યા હશો કે આ બેનને એક કોડી ઉપર પડી એટલે થયું. આ સાહેબને પણ, આ ભાઈને પણ એક કોડી ઉપર પડી છે. અહીંયા જેટલી કોડી ટૂંકમાં આ રીતે થાય એ રીતે રમતા રમતા પછી અંદર ઘરની અંદર જવાય છે અને જે પહેલાં જશે એ રીતે બધા લોકોનો વારા ફરતી વાર આવશે. એમાં પણ ઘણીવાર એવું બને કે ચારે ચાર ચતી પડે તો એને આપણે 4 અંક આપીશું અને ઊંધી પડે તો એને આપણે 8 અંક આપીશું. તો એ રીતે 8 અંકમાં પણ એ રીતે આગળ ચાલશે અને ચતી ચારે ચાર પડે તેને ફરી બીજી વાર બોનસમાં દાવ પણ આવતો હોય છે. તો આ રીતે આ રમત જે અમદાવાદ નામની રમત છે એ પણ આ ગરમીના દિવસોમાં રમવાની એક મજા હોય છે.